રે વાવણો વાવવાડ્યા ખેડૂત ભાઈ, વાવણો વાવવા હેડ્યા રે. રે બળજોની દોર સાથ લેજે ખેડૂત ભાઈ, બળજોની દોર સાથ લેજે રે. રે લોબે દોર્યો સાથ લેજે ખેડૂત ભાઈ, લોબે દોર્યો સાથ લેજે રે. રે રાસ પરોનો સાથ લેજો ખેડૂત ભાઈ, રાસ પરોનો સાથ લેજો રે. રે બંટીનો બીજ સાથ લેજો ખેડૂત ભાઈ, બંટીનો બીજ સાથ લેજો રે. રે બપોરીયો ભાત સાથ લેજો ખેડૂત ભાઈ, બપોરીયો ભાત સાથ લેજો રે. રે સોમા મળ્યા અજમેર રાય ખેડૂત ભાઈ, સોમા મળ્યા અજમેર રાય રે. રે સુકુન મોડેડા તોય ખેડૂત ભાઈ, સુકુન મોડેડા તોય રે. રે પાછા વળે ન ઘેર હેડ્યા ખેડૂત ભાઈ, પાછા વળે ન ઘેર હેડ્યા રે. રે હેડ્યા પોતાના ઘેર ખેડૂત ભાઈ, હેડ્યા પોતાના.
ગાયો ભેંસો સારતો રે, ગાયો ભેંસો સારતો રે, મુયર બારી રે પોકળ ગઢનો.
મારવાડ દેશને
ગાયો ભેંસો દોતો રે, ગાયો ભેંસો દોતો રે, મુયર બારી રે પોકળ ગઢનો.
ટેકળે દૂધ પાતી રે, ટેકળે દૂધ પાતી રે, હું એ રબારણ રે મારવાડ દેશને.
ઢગલે દૂધ પીતો રે, ઢગલે દૂધ પીતો રે, મુયર બારી રે પોકળ ગઢનો.
હું એ રબારણ રે મારવાડ દેશને.
મુયર બારી રે પોકળ ગઢનો.
એ વનાવો રે આલ્યા વિયો ભાઈ, વનાવો રે આલ્યા રે.
હા ભાઈ રત્ના, અરે હા રૂપા નોમે ભૂલી જવાય.
હા હા,
હા શેડી એનો અવાજ આવે છે,
પાછળ કે તો વધુ નહીં સાડી.
જોયા તો ખરો.
કેમ ભાઈ બોઘા પાડે છે?
વણ
પેલો ભાઈ આવ્યો તો એમ કહેતા ઓણા જાઉં છું.
પણ પેલો પૂછ તો ખરો કોણ સુઈ શું જ્યાં શું થઈ છે.
ભાઈ તું કોણ છે?
હું રત્ના હોય છોકરો બૈરાનો વણ જ હોઉં.
તાર બાપાએ મને કંકુતરી મોકલી છે.
એ તો મને ખબર.
તું મને ઓળખો છે?
ના ના
નહીં ઓળખતો? પેલા રોમે રોમ કર, તું ઓળખાવ. ભોગના હું તાર કાકો છું.
ના હોય તારી મારી છોકર
તાણું એ કોઈ નહીં આવડતું મને. હું ના વણા દે તું
વહુ ના
તારી બહુ ના વણા, તારી બહુ ના વણા. તમે ઉપડ્યા તાર બાપુ ને
બીજો તો કીધું તું તમારે. તમે જઈ ખોટા ખર્ચા કરાવો તારી મોંઘવારીના
કરાવતા હો અમે કરતા.
તાણ બોલ. એ ઘેર ના હું જઉં છું.
તું ઘેર ના જા તાડો, અમે જીએ જ બે ભાઈ.
અરે બહુ થયું છું.
તું ખે છો
વળી ભોય દે ના આવશો ખા વળી
હું ખા
ઈ બધું ખે
ઘેર સાસ આઠ દાડે સાસ અને આઠ દાડે ઘેર ઉસકાયું
આનું ઘેર ઘેર
જો સાઠ ઓઠવાના રે ચાદર આગ્રાથી મંગાવી છે.
અરે
આટલા તો જો મળતી નહીં. માપીએ તો માપી લ્યો. આપી છે ના, હું કરાવ માપું, તમારે માપવી પડે.
મને તો માપતો નહીં તું માપજે.
લ્યો હા, પકડો. લ્યો. લ્યો, મોતને. મારે તો યાર હોય છે. આ તો મળતી જ નહીં આટલા તો ભાઈ છે. પણ જલ્દી આવજો પાછા, અને આપણે ઢોર સારા નીચે પાછા. એ પાછા વળીને ઘેર હાલ્યા વી હો ભાઈ, પાછા વળીને ઘેર હાલ્યા રે. એ હાલ્યા પોતાના ઘેર વી હો રે, હાલ્યા પોતાના ઘેર.